અને સબસ્ક્રાઈબ ના કરો તો ભાઈ મને તો બહુ બધી રીહ ચડે હો. હલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? સ્વાગત છે ફરી એક નવા બ્લોગ્સમાં. તો મિત્રો, વિડીયો ચાલુ થતા પહેલાં ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કરો તો ભાઈ મને તો બહુ બધી રીહ ચડે હો, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે તો હું અહીંયા છું. ગઈકાલના બ્લોગની અંદર મેં કીધું હતું કે આ આપણી ચેનલ પર પચીસ સબસ્ક્રાઈબ તમે કમ્પ્લીટ કરાવો, તો આજે આપણી ચેનલ પર પચીસ સબસ્ક્રાઈબ તમે કમ્પ્લીટ કરાવીએ છીએ. તમને બધાના દિલથી આભાર મારો વ્યક્ત કરું છું. જોઈ શકો છો બહુ બધો વરસાદ ચડ્યો છે, તો હવે ધીમે ધીમે આ બાજુ આવે છે એટલે આપણે અહીંયાથી જલ્દીથી જઈશું ઘરે. જોઈ શકો છો આ બાજુ સાઈડ બહુ બધું ચડ્યું છે, હમણાં થોડી વારમાં આવશે, હવડું આવશે એટલે વરસ તો વરસ નીકળી જશે, પરંતુ અહીંયાથી આપણે જતા રહીએ કારણ કે વરસાદ આવશે તો પલળી જઈશું, એટલા માટે જલ્દીથી ઘરે જઈએ. ચલો જલ્દીથી જઈશું ઘરે અને કડાણા સાયદ જવાનો વિચાર છે, સાયદ જઈશું. ચલો ટાઈમ સેટ થાય તો જઈશું, બાકી કંઈ નહીં, ઘરે તો છીએ જ ઓલરેડી. તો હું ઘરે આવી પણ નથી રહ્યો અને વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ શકો છો એકદમ આવી ગયો છે હવડું. તો કડાણા જવાનો સેટ થઈ ગયું છે એટલે હવે આપણે જલ્દીથી કપડાં ચેન્જ કરી નાખશું, પછી બાઇક લઈને નીકળશું. ચલો અત્યારે કંઈ વરસાદ થોડોક એવો રોકાયો છે એટલે જલ્દીથી નીકળશું. ગયા છીએ ઘરેથી, કડાણા જઈને મળીએ. ચલો ગયા છીએ કડાણા ડેમ અને અહીંયા જોઈશું કે કેટલું પાણી છે. હાલ તો બ્રિજ પર છું, જોઈ શકો છો પાણી કેટલું બધું કડાણા ડેમના ગેટ ખોલવામાં આવ્યા છે અને પાણી પણ બહુ બધી માત્રામાં જાય છે. તો કેટલા ગેટ ખોલેલા છે તો આપણે આગળ જઈને દેખાશે, પરંતુ અત્યારે તમે પાણીનું જોઈ શકો છો પાણી. બાકી અહીંયા માણસો પણ ઘણા બધા પાણી જોવા માટે ઊભા રહ્યા છે, જોઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો પાણી એટલું બધું છોડવામાં આવ્યું છે, લગભગ સાત ગેટ ખોલવામાં આવ્યા છે અને અહીંયા માણસો જોઈ શકો છો, અહીંયા ફોર વ્હીલવાળા ભાઈ ઊભા છે, બાઇકવાળા ભાઈ, એમનું બહુ બધા માણસો અહીંયા જોવા માટે બ્રિજ પર ઊભા છે. અને બાકી સામે તમે ગેટ જોઈ શકો છો, ત્યાંથી પાણી બધું છોડવામાં આવ્યું છે, સાત આઠ ગેટ ખોલવામાં આવ્યા છે. અત્યારે ફાઇનલી આપણા ડેમ જોઈને પાછો વળી ગયો છું. હાલ અહીંયા છું, જોઈ શકો છો. તો ડેમની અંદર કુલ સાત ગેટ ખોલવામાં આવ્યા છે અને પાણી બહુ ઓછું માત્રામાં છે. બાકી ગઈ સાલ તો ભાઈ એટલું બધું પાણી હતું કે ઉપર જે બ્રિજ હું ઊભો હતો એ બ્રિજને પણ થોડું નીચે પાણી હતું, એટલું બધું પાણી ગઈ સાલ વહી ગયું હતું. અને આ સાલ બહુ ઓછું પાણી છે એટલે આ સાલ વરસાદ બહુ ઓછો કહેવાય. તો ચલો જલ્દીથી જઈશું ઘરે, હવે ઘરે જઈને સીધા મળશું. બાકી આ જલ્દીથી ડેરીનો ટાઈમ પણ થઈ ગયો છે એટલે ઘરે જઈને મળશું જલ્દીથી.